શ્રી લક્ષ્મીનારાયણ કેન્દ્રસ્થાન સંસ્કારધામની 17 ઓગસ્ટના મળનાર વાર્ષિક સામાન્ય સભામાં નવી કારોબારીની વરણીને લઈ સમાજમાં ગતિવિધિઓ તેજ બની છે અને આ વખતે સંસ્કારધામનો કબજો લઈ લેવા માટે જ્ઞાતિજનો આરપારની લડાઈ લડી લેવાના મૂડમાં છે. સામસામે મીટિંગો અને દાવપેચ પૂરજોશમાં ચાલી રહ્યા છે. vandhay અને ભુજ ખાતે તાજેતરમાં મળેલી મીટિંગોમાં એ સ્પષ્ટ થઈ ગયું છે કે ઉમિયા માતાજી સંસ્થાન હોય કે sanskardham, સમાજની મિલકતો ગુપચાવી જનારા સર્વોદયવાળાને છોડી શકે તેમ નથી. આ સ્થિતિમાં સંસ્કારધામની નવી વરણીમાં સર્વોદયવાળાને લેવા માટે સંસ્કારધામના હાલના કેટલાક હોદ્દેદારો પેરવીમાં હોય, આ અટકાવવા માટે કેન્દ્રીય સમાજના કાર્યકરો મક્કમ બન્યા છે. સર્વોદયવાળો મુદ્દો સમાજમાં ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો છે. છેલ્લે 3 ઓગસ્ટના મુંબઈ ઝોનની મળેલ બેઠકમાં પણ આ મુદ્દો ચર્ચાયો હતો. આ બેઠકમાં કોણે શું કહ્યું તે સાંભળો.
જયેશભાઈ અને નાણભાઈ આવ્યા હતા, એમને ખુલાસા કર્યા હતા અને આપણે કર્યા હતા.
બસ બરાબર.
છેલ્લે અટક્યું જે હતું એ તમને વાત કરી કે સંચાલન આપણે એમ કહ્યું કે એમાં મુદ્દો એ હતો પહેલાં કે આ ટ્રસ્ટને તબદીલ કરીને અખિલ ભારતીય kutch kadva patidar samajમાં ફેરવી દેવાની શરત રાખી હતી.
એ તો ક્યાં હતો? એ કયો છે? હમ.
એમને નાણભાઈએ એમ કહ્યું કે આ શક્ય નથી.
બરાબર. એટલે કચ્છમાં મિટિંગ થઈ હતી, મુંબઈ?
એટલે આપણે કહ્યું તો વાંધો નહીં, એ શક્ય ન હતો એ મુદ્દાની જગ્યાએ તમે સંચાલન છે અખિલ ભારતીય kutch kadva patidar samaj Mandvi ઝોનના નેજા હેઠળ જે સમિતિ બને એ કરશે એવી બાંયધરી આપો.
અચ્છા, તો તમે રિપોર્ટ મોકલ્યો એમ? અચ્છા, તમે હાજર હતા એમ ને? ત્યારે ઓલા અશોકભાઈ હતા મુખ્યમંત્રી
ત્યારે એને એમ કહ્યું કે અમારે પૂછવું પડે અને અમે 24 તારીખના ભેગા થવાના છીએ.
એમ?
ત્યારે વાત કરીને કાંતિભાઈ પ્રમુખ, ઝોન પ્રમુખ તે વખતે કાંતિભાઈ હતા, હમણાં બદલી ગયા છે.
અચ્છા.
કાંતિભાઈને કહ્યું કે તમે પણ તે વખતે હાજર રહેજો.
હા, એ હમણાં હવે એ શું બહાનું બતાવ્યો ખબર?
અને કાંતિભાઈ ત્યારે ત્યાં ગયા હતા 24 તારીખના, 24/9ના.
એ કે મારો હમણાં દીકરો જતો રહ્યો આજે, એટલે મને હજી ટેન્શન પડ્યું, એટલે મારાથી કાંઈક આજે બોલાય તો લગાડતા નહીં, હું ભેગો ભેગો.
ત્યારે આ સર્વોદય તરફથી એમ કહેવામાં આવ્યું કે અમે સમાધાન હવે કોઈ કરવા નથી માગતા. છતાં હમણાં નાણભાઈ માંડવી ઓલા ગઢસી
અહીંયા આવ્યો તો બોલાયો ને જીયા પર નો ત્યારે તે હિસાબે અહીંયા બોલાયો હતો ને, આવ્યો હતો, હું સ્ટેજ ઉપર જ બેઠો ને શાંતિથી.
ખોમડી ખાતે એમ બોલ્યા કે સર્વોદયવાળા તો સમાધાન કરવા માગે છે પણ સમાજ નથી કરતી.
જીયા પરથી મહેન્દ્રભાઈ આવ્યા હતા, પછી બીજો એક છે સ્વામિનારાયણ વાળા છે.
એટલે આ સમાજને ખોટી રીતે બદનામ કરવાની જે વાત છે એ બરાબર નથી.
આનો એટલે હું સમજુ હોય ને.
પ્રમુખશ્રી બોલ્યા એ બહુ સાચું છે, સત્ય છે. આ મિલકત કેમ લેવાની એનો ખુલાસો નથી કર્યો.
ના ના, એ પોઝિટિવ છે.
આપણી લેડીઝ હોસ્ટેલ બની અને ત્યારના વડીલોએ એમ કહ્યું કે હવે ઉદ્ઘાટન કરવું છે, ત્યારે આપણી કેન્દ્રીય સમાજમાંથી એમ કહેવામાં આવ્યું, આ મને આગળના વડીલોએ કહેલું છે, હું નહોતો, મેઘજી બાપો પણ નહોતા, લતા બાપા, લખમસિંહ બાપાએ કહેલું છે, એ જ તમને કહું છું.
હા, ના ના, આવ્યો, વાત થઈ, વાત થાય થઈ હોય ને વાત. હમ.
એમ કહેવામાં આવ્યું કે તમે પૈસા પહેલા કેન્દ્રીય સમાજમાં મોકલાવો, પછી ઉદ્ઘાટન કરવા દેશું.
હમ.
એટલે નારાયણ બાપુ આપણા હોશિયાર હતા ને નારાયણ બાપુ સમાજમાં એકદમ ઇન્વોલ્વ હતા.
હમ.
જેમ પ્રમુખશ્રીએ કહ્યું કે શિવદાસ બાપા અને નારાયણભાઈ, લધા બાપા અને લખમસિંહ બાપા આ શરૂઆતના પાયાના પથ્થરો છે.
હા, સાચી વાત હે, સાચી વાત હે, આ વાત સાચી.
અને આ હોસ્ટેલ સમાજની છે એ અમે દુનિયા પણ કહે છે. હું તમને કહી દઉં, આ રેકોર્ડિંગ થાય છે, ભલે થાય, મને ખોટું બોલવું નથી.
એક બાજુ મુંબઈ ઝોનની બેઠકમાં શામજી નારાયણ માંડવી હોસ્ટેલ સમાજની હોવાનું સ્વીકારે છે ત્યારે બીજી બાજુ ઉમા એકતા મંચની સ્થાપના માટે વાંઢાયમાં મળેલ બેઠકમાં ગંગારામભાઈ શું કહે છે?
તો આનો મુદ્દો એક જ છે, જો તમે બધાય જો ચાહતા હો ને કરતા હો તો ગામે ગામની સમાજના લેટર લખી માન્યતા સર્વોદય ટ્રસ્ટને આપતો પત્ર લખીને કેન્દ્રીય સમાજને મૂકી દો કે ભાઈ અમે અમારી આ વિસ્તારની આ શૈક્ષણિક સંસ્થા છે અને અમે આ પાટીદાર સર્વોદયને માન્યતા આપી છીએ ને આ સંસ્થા અમે સાથે થઈને ચલાવશું અને અમારી અંદર આ કેન્દ્રીય સમાજને દખલગીરી કરવાનો કાંઈ અધિકાર નથી. આવો પોલીસ સ્ટેશનમાં ઘણાએ જોયું હશે.
હવે જ્યારે આરપારની લડાઈ લડી લેવાનું નક્કી થઈ ગયું છે અને સામસામે તલવારો ખેંચાઈ ગઈ છે ત્યારે સમાજના કેટલાક અગ્રણીઓ આ બાબતે શું કહે છે?
કેન્દ્રીય સમાજ વિશે આપ સૌ માહિતગાર જ છો. છેલ્લા કેટલાય વર્ષોથી sanskardham અને વાંઢાયની સંસ્થાઓ ચાલી રહી છે. કેન્દ્રીય સમાજના આપણા ભૂતપૂર્વ વડીલોએ કે વર્તમાન હોદ્દેદારોએ કોઈ પણ જાતના કોઈ પણ સામે પ્રશ્નો ઊભા થયા જ નથી. આ પ્રથમ વખત એવી ઘટનાઓ બની છે છેલ્લા 3-4 વર્ષમાં કે આ બધું ચાલી રહ્યું છે. અને એમાં ખાસ કરીને જ્યારે વધારે પ્રશ્ન એ ઊભો થયો સમાજ સામે કે ખુદ ગંગારામભાઈ સંસ્કારધામના પ્રમુખશ્રીએ એમ કીધું કે અમે પણ સંસ્કારધામમાં સર્વોદય ટ્રસ્ટવાળાને લઈશું. તો મિત્રો, આપ બધા વિચારો કે જે સર્વોદય ટ્રસ્ટવાળા જે કોઈ લોકો હોય એમણે રાતોરાત હોસ્ટેલને તબદીલ કરી નાખી અને એ લોકો આજે પણ કબૂલ કરે છે. અને તમે હમણાં જે એક વિડીયો ચાલી રહ્યો છે એમનો, એમાં પણ કબૂલ કરે છે કે આ સંસ્થા સંપૂર્ણપણે માંડવી હોસ્ટેલ એ કેન્દ્રીય સમાજની છે. તો આપ બતાવો કે કેન્દ્રીય સમાજની જે મિલકત હોય એનામાં સમાધાન છે ના હોય? સમાધાન કરવાની જરૂર જ ના પડવી જોઈએ, સમાધાન જ છે. અને કદાચ સમાધાન કરવું હોય તો એમાં શરતો ના હોય. તો આ બધું થયું. હંસરાજભાઈ પણ એ બાજુ બદલાઈ ગયા. એમને આટલો જબરદસ્ત 48 પાનાનું તારણ આપ્યું છે કે આ સંસ્થા એટલે કે માંડવી હોસ્ટેલ કેન્દ્રીય સમાજની છે, અને આજે એ પણ બદલાઈ ગયા. એટલે આ બધું જોતા કેન્દ્રીય સમાજને ખૂબ આમાં ચિંતા થઈ. લોકો તરફથી પણ અઢળક ફોન આવ્યા કે આ બાબત ખૂબ ખોટી થઈ રહી છે. બધાના ફોન આવ્યા, પ્રમુખ શ્રી અબજીભાઈને બધા હેરાન થઈ ગયા કે હવે શું કરવું. અને અંતે કેન્દ્રીય સમાજે વિચાર્યું કે આ સંસ્થા એટલે કે સંસ્કારધામમાં કમસે કમ એવા લોકો આવે કે જે સમગ્ર સમાજને સર્વને સાથે લઈને ચાલે એવા હોય અને સર્વને માન આપે એવા હોય. કેન્દ્રીય સમાજ કંઈ એના ઉપર કોઈ આધિપત્ય કરવા માંગતી નથી. આ વાત બધા પ્રજાજનો અને જ્ઞાતિજનો સમજે અને વિચારે અને સૌ આ બાબતમાં એક થાય અને ત્યાંના સત્તાવાળાને પણ કંઈક ભગવાન લક્ષ્મીનારાયણ આત્મજ્ઞાન આપે. એ ખાસ આજે મારે કેન્દ્રીય સમાજના ઉપપ્રમુખ તરીકે બધાને અપીલ છે, વિનંતી છે. જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયામાં.
જય લક્ષ્મીનારાયણ. અત્યારે જે sanskardham દેસલપર ખાતે જે હમણાં સામાન્ય સભા આવતીકાલે 17/8/2024ની જે આવી રહી છે, ત્યારે આ સભાની અંદર ગત કારોબારી અને હોદ્દેદારની ટીમની મુદત પૂરી થતી હોવાથી રિફોર્મ થવાનો કાર્ય એજન્ડા પૈકીનું છે. ત્યારે આ સમાજ લેવલે જે અત્યારે આપણે જે વિરોધ થઈ રહ્યો છે અને જાગૃતિ જે ફેલાઈ છે, એના હાર્દમાં આપણે જઈએ તો પાટીદાર સર્વોદય ટ્રસ્ટ જ છે, જે માંડવી વિદ્યાર્થી હોસ્ટેલ કેન્દ્રીય સમાજની માલિકીને અંધારામાં સમાજને રાખી અને રાતોરાત ટ્રાન્સફર કરી છે. એના અંતર્ગત ગત 9 જુલાઈ 2024ના vandhay ખાતે સર્વોદય સમર્થિત 80થી 100 વ્યક્તિઓ ભેગા થયા હતા અને આ મિટિંગની અંદર માનનીય હંસરાજ ધોળુ અને sanskardham કેન્દ્રના પ્રમુખ શ્રી ગંગારામ રામાણી પણ ત્યાં હાજર હતા. અને એમને જે એજન્ડા જે હતો ફક્ત એક ફક્ત હતો હંસરાજભાઈનું રાજીનામું પાછું ખેંચાય અને બીજો એજન્ડા હતો કે પાટીદાર સર્વોદયને માન્યતા આપે એવો માંડવી વિસ્તારમાં ગામે ગામ આવી માહિતી પહોંચાડી અને કેન્દ્રીય સમાજને પત્ર લખી અને આ રીતનો માનસિક રીતે દબાવ ઊભો કરવો. આ એજન્ડાને લઈને જે ગંગારામભાઈ રામાણીએ એક જવાબદાર લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનના પ્રમુખ થઈને જે એમને વક્તવ્ય આપ્યું છે સમાજ વિરુદ્ધનું, કે સમાજના ધારાધોરણ નીતિ નિયમોને ગામમાં આપણા ગામમાં માનવાની શું જરૂર છે, સમાજને કહી દેવાનું ભાઈ અમારા ગામમાં તમારે કોઈ દખલગીરી કરવી નહીં. એટલે શ્રી સમાજ પ્રત્યે જે એમને વક્તવ્ય આપ્યું છે. અને બીજું કે પાટીદાર સર્વોદય ટ્રસ્ટ જે ગુનાહિત કૃત્ય કર્યું છે હોસ્ટેલ બાબતનું, એમને માન્યતા માટે એમને જાહેરમાં કીધું છે કે ગામે ગામથી પત્ર લખી અને કેન્દ્રીય સમાજને મોકલો કે ભાઈ એમને અમે માન્યતા બધા જ આપી દઈએ છીએ, તમારે એમને માન્યતા આપવી પડશે. પાટીદાર સર્વોદય ટ્રસ્ટ જ એને સંચાલન કરશે અને માંડવી વિસ્તારની મિલકત છે. આના કારણે જે દેશભરની અંદર વિરોધી જુવાળ ઊભો થયો એની આ જાગૃતિ છે કે જો સમાજ સમર્થિત વિચારો ધરાવતા કોઈ પણ વ્યક્તિ આ સંસ્થાઓમાં નહીં આવે તો આ કોઈ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં. એટલે શ્રી સમાજના સંકલન રહીને વહીવટકર્તાઓ ત્યાં આવે એ ભાવનાથી અત્યારે જાગૃતિ આવી છે. અને એના માટે આવતીકાલે આપણે જે થઈ શકતું હશે એ તમામ પ્રકારના પ્રયાસો કરી સમગ્ર સમાજને સાથે જોડી અને એક વિચારથી આગળ વધીએ એવા ભાવ સાથે પરિણામ લાવવાનો પ્રયાસ કરીશું નમ્ર રીતે.
હા, સંસ્કારધામની અંદર હાલમાં જ આપણે જે ચૂંટણીનો માહોલ થયો છે કાલે, ત્યારે આપણા હમણાંના નેતાઓએ જે સર્વોદય ટ્રસ્ટવાળાને સાથે જ રહીને જે લડવાનું નક્કી કર્યું છે, ત્યારે હું અખિલ ભારતીય kutch kadva patidar Mumbai ઝોનના મહામંત્રી તરીકે અમે જ હમણાં મિટિંગ લીધી હતી. એમાં શામજીભાઈ પોતે બોલ્યા છે એના મોઢે કે આ જમીન સમાજની જ છે, તો આવું હોવા છતાં જો એ લોકો સાથે લઈને ફરતા હોય તો આપણે કેમ ચલાવી લેવાય? આના માટે આપણે બધાએ વિચાર કરવો જોઈએ અને સંસ્કારધામમાં આપણે રિનોવેટ લાવવાની બહુ જ જરૂર છે. ધન્યવાદ.